નમસ્કાર મિત્રો, આજે આપણી ચાલુ રહેલી વાતચીત કે બુટલેગરમાં રહેલા બાર સંસ્કારો, એમની ધારાવાહિકમાં બુટલેગરમાં રહેલા બાર સંસ્કારો ભાગ બે રજૂ કરી રહ્યો છું. સૌપ્રથમ તો પહેલો ગુણ એ જ કે અભ્યાસ ગમે તેટલો હોય, પણ આ લોકોનું બાહ્ય જ્ઞાન છે એ સામાન્ય કે દુનિયાના કોઈ પણ વ્યક્તિઓ કરતાં લગભગ બ્રહ્માંડ જેટલું વિશાળ હોય છે. આઈપીએસ, આઈએએસ કે સચિવ કક્ષાના તજજ્ઞોની સલાહ, સૂચનો અને સહકાર હોવા છતાં પણ રાજકીય પક્ષો પોતાના માટે યોગ્ય ઉમેદવાર અને એ યોગ્ય ઉમેદવારને યોગ્ય જગ્યાએ કઈ રીતના બેસાડવા અને કયું યોગ્ય કામ એમને સોંપવું એ બહુ મોટી ગડમથલ પછી પણ શોધી શકતા નથી, જે આ બુટલેગર લોકો એકદમ સરળતાથી પોતાના તમામ સભ્યોને કયા વ્યક્તિમાં કેવી આવડત છે અને એ મુજબ એને કયું કામ સોંપવું અને એ પોતાની સાથે બળવો નહીં કરે અને સંતોષ જ પામશે, આ બાબતનું આયોજન આ લોકો અદ્ભુત રીતે કરી શકતા હોય છે. સાંસદ હોય કે સહકારી ક્ષેત્ર હોય, મને મારી યોગ્યતા મુજબ મારું પદ મને મળ્યું નથી અથવા તો મેં પક્ષ માટે જે પણ બલિદાન આપ્યું છે એ મુજબનું મને કોઈ યોગ્ય પદ મળ્યું નથી અથવા તો મારા પરિવારે જે પણ બલિદાન આપ્યું છે એ મુજબ મને આ પદ મળવું જોઈએ એમ કહીને બગાવત કરનારા તમામ રાજકીય પક્ષોમાં નેતાઓ અને લોકો હોય છે. પરંતુ અહીં આ શક્યતા બહુ જ નહિવત હોય છે કે મને મારી યોગ્યતા મુજબ કામ નથી મળ્યું અને મેં તમારી સાથે બગાવત કરી છે. આ લોકો અભ્યાસ કર્યો હોય કે ન કર્યો હોય, પરંતુ બ્રાન્ડેડ વસ્તુ કઈ છે અને એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એનું અદ્ભુત જ્ઞાન હોય છે, જે ઘણી વખત તો ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને ઉચ્ચ કક્ષાના જ્ઞાની માણસોમાં પણ નથી હોતું. સમય મુજબ ક્યાં કેટલું અને કઈ રીતે શિસ્તમાં રહેવાય એમનું એમને અદ્ભુત જ્ઞાન હોય છે, જે ઘણી વખત આઈપીએસ કે યુપીએસસી કે જીપીએસસી પાસ થયેલા ઉમેદવારોમાં પણ ક્યારેક ક્યારેક જોવા નથી મળતું. બુટલેગર લોકોને પોતાના પહેરવેશથી લઈ અને પ્રતિભા સુધી અને વાતચીતથી લઈ અને વર્તન સુધી પોતાનું વ્યક્તિત્વ અને પોતાની બાહ્ય છાપ કેવી રીતે જાળવી રાખવી એમનું અદ્ભુત જ્ઞાન હોય છે. એ ઘણી વખત ખૂબ ઉચ્ચ અભ્યાસ કરેલા કે ખૂબ ઉચ્ચ કક્ષાએ પહોંચેલા લોકોમાં પણ ક્યારેક ક્યારેક જોવા નથી મળતું. ધુરંધર વકીલોને પણ આ લોકો સામેથી સલાહ આપે છે કે કાયદાની કલમને કઈ રીતે તોડી મરોડી શકાય, કઈ રીતે આમનો ફેરફાર કરી આમને વાળી અને જીત મેળવી શકાય. આ બાબતનું જ્ઞાન એ પોતે કેસ નોંધાવા જાય ત્યારે સામેથી જ એડવોકેટને સલાહો આપે છે કે આ આ કલમ અને એમાં આ આ પેટા કલમ લગાવવાથી આ રીતનું પરિણામ લાવી શકાશે. ટૂંકમાં મારું કહેવાનું એ છે કે એ પોતાના વ્યવસાયમાં લાગુ પડતા જે પણ કારણો હોય છે એ બાબતનું ઉચ્ચ કક્ષાથી લઈ અને પાયા સુધીનું જ્ઞાન ધરાવતા હોય છે, જે ઘણી વખત ઘણા બધા ક્ષેત્રોમાં ઉચ્ચ કક્ષાએ પહોંચેલા વ્યક્તિઓને પણ સંપૂર્ણ જ્ઞાન હોતું નથી. કોર્ટ કચેરી હોય કે પોલીસ ચોકી હોય, કયા વ્યક્તિની કઈ ગુણવત્તા છે, કયો વ્યક્તિ કઈ રીતના માનશે અને કઈ વ્યક્તિની કેટલી કિંમત છે, આનું અદ્ભુત જ્ઞાન આ લોકોને હોય છે. બુટલેગર ક્યારેય પોતાના કાર્યમાં કેટલો કુશળ છે અને પોતાની કુશળતાથી એમણે કેટલા કાર્યો પૂર્ણ કર્યા અને કેટલી સફળતા મેળવી એની વાત ક્યારેય પોતાના બુટલેગર મિત્રોને કે પોતાના સગા સંબંધીને કે સમાજમાં કોઈ પણ વ્યક્તિને કરતો નથી, જે બીજા ક્ષેત્રના લોકો લગભગ કરતા હોય છે. એ લોકો પોતાને જીવનમાં અડચણરૂપ બન્યા હોય એવા લોકોની એક સૂચિ એટલે કે યાદી બનાવી અને સમાજમાં, સગા સ્નેહીઓમાં કે પોતાના મિત્રોમાં એવા રોદણા ક્યારેય રોતા નથી કે મારે પ્રગતિ કરવામાં આટલા આટલા વ્યક્તિઓ મને વચ્ચે આવ્યા. એમનો ભૂતકાળ શું હતો ને એ ક્યારેય એવો યાદ કરતા નથી. વર્તમાનમાં શું શું કરવું છે એનું આયોજન કોઈને વર્ણવતા નથી. ભવિષ્યનું એમનું આયોજન શું છે એ એમની જાત સિવાય કોઈને એ જાણ થવા દેતા નથી. ગણિત અને યાદશક્તિમાં આ લોકો એટલા બધા નિપુણ હોય છે કે એમને કેમની પાસેથી કેટલા લેવાના છે અને કેમની પાસેથી કેટલા એમને આપવાના છે આ બાબતની કોઈ પણ જાતની લેખિત યાદી ન હોવા છતાં પણ એમને બધું જ યાદ હોય છે. અને ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવા માટે, એટલે કે કોઈને જો વ્યાજે પૈસા આપ્યા હોય અને ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવું હોય તો એમને ક્યારેય કોઈ પણ જાતની કેલ્ક્યુલેટર કે કોઈ પણ જાતના જાતના હિસાબ કિતાબ કરવા માટે કાગળોની કે પેનની જરૂરત રહેતી નથી. એમના હિસાબમાં ક્યારેય ભૂલ હોતી જ નથી. આ મિત્રો, ભાગ બે દ્વારા આપને જણાવી રહ્યો છું કે બુટલેગર પાસેથી શીખવા જેવા બાર સંસ્કારો આ મને યોગ્ય લાગ્યા એટલે હું આપની સામે વર્ણવી રહ્યો. ટૂંક સમયમાં બુટલેગર ભાગ ત્રણ આપની સામે રજૂ કરીશ. નમસ્કાર મિત્રો.